પરસોત્તમભાઈ રૂપાલાના આગળની સભાના નિવેદનને ક્ષત્રિય સમાજને આક્રોશમાં લાવી દીધો છે, ત્યારે ફરી એકવાર નવું બેખોફ નિવેદન કરી દીધું. કહેવત છે કે બાપુઓ જ્યારે કેસરીઓ કરી યુદ્ધભૂમિમાં જવા માટે તૈયાર થયા ત્યારે પોતાના રાજ્યના સારા ગઢવી દ્વારા તેમજ તેમની પૂર્વ પેઢીઓની ઉપલબ્ધિઓને યાદ કરાવી સુરતના યુદ્ધમાં લડવા માટેનું જનૂન ભરવામાં આવતું હતું. તેવું જ કામ આટલા વર્ષો પછી ઊંઘતા સિંહોને જગાડવાનું કામ બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીની તૈયારીઓમાં ઓતપ્રોત બનેલા પરસોત્તમભાઈ રૂપાલાએ કર્યું હતું અને ક્ષત્રિય સમાજની બેન દીકરીઓ વિશે અભદ્ર ટિપ્પણી કરી, જેના કારણે પાસઠથી સિત્તેર વર્ષના સમયગાળા બાદ ક્ષત્રિયો એક સાથે રાજકોટના રતનપુરમાં લાખોની સંખ્યામાં એકત્ર થયા હતા અને ચાલુ ભાજપ સરકારને રૂપાલાની આ ટિપ્પણી બદલ ચૂંટણી ન લડવા માટે ચેતવણી પણ આપી હતી. ત્યાં તો ફરી એક વખત રૂપાલાએ નવી શૈલીમાં આચારસંહિતાને ધ્યાનમાં રાખીને નવી ટિપ્પણી કરી નાખી છે કે જ્યાં ગુજરાતની છવ્વીસ બેઠકો માટે રૂપાલાને સ્ટાર પ્રચારકની પદવી ભારતીય જનતા પાર્ટીએ આપી દીધી છે કે ચૂંટણી પ્રચારમાં કોઈપણ સમાજ કે જમાત ગણાવી અને તેવા શબ્દો વાપરી શકાય. શું ચૂંટણી પંચ કે ભારતીય જનતા પાર્ટી આમાં કંઈ ઝૂકતું કરશે કે જનતા અને ખાસ ક્ષત્રિય સમાજના આ સુરાતાન ભર્યા આગેવાનોનો ભોગ બનશે આ રૂપાલા, તે તો જોવાનું જ રહ્યું.
આપણે કેવડિયા કોલોની જતા હતા, પણ ત્યાં સ્ટેચ્યુ બન્યું સરદાર સાહેબનું, તો હું માનું છું કે અત્યારે દેશમાં સૌથી વધારે વિઝિટ લેવાવાળાનું સ્થાન એ આપણું પટેલ સાહેબનું સ્ટેચ્યુ છે, સરદાર સાહેબનું. તો એ તો ત્યાં લોકો આવે છે તે વાયા તો તમે જ છો ને. સ્ટેચ્યુ તો બનાવવાળાએ બનાવી દીધું, હજી ઘણા પગે લાગવા નથી ગયા. બોલો, એક આખી એવી જમાત છે, એ તમે જાણો છો ને? હા, તો હું પાછો આચાર સંહિતાના કારણે માપમાં રહું છું. હજી નથી ગયા, બોલો.